મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Sabarkantha ના ગુજરાત સરકારનો ખર્ચ આખરે પાણીમાં. Sabarkanthaમાં વિદ્યાર્થીનીઓને આપવાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. અંતરિયાળ વિસ્તારમાં સાતસો પચાસ કરતાં વધારેની સાયકલોનો વિજયનગરમાં ખાઈ રહી છે ધૂળ. સાયકલ સહાય યોજના માત્ર કાગળ પર જોવા મળી. સરકારી સાયકલ તડકામાં ખાઈ રહી છે ધૂળ. વિજયનગર તાલુકાના રાજપુર ગામની આશ્રમ શાળામાં સાતસો પચાસ કરતાં વધારે સાયકલો મૂકેલી જોવા મળી. શાળા પ્રવેશોત્સવ દરમિયાન વિતરણ કરવાની હતી તે હજી વિતરણ કરાઈ નથી. સૌથી જરૂરિયાત ટ્રાઇબલ વિસ્તારના બાળકોને સાયકલની જરૂરિયાત હોય છે. અધિકારીઓના પાપે સાયકલ વિતરણ વિના ચોમ સાયકલોની ચોમાસામાં ખરાબ થવાના આરે. સાતસો પચાસથી વધુ સાયકલો ગરમી અને ચોમાસામાં પલળીને ભંગાર હાલતમાં થાય પણ તંત્રને કોઈ પરવા લાગતી નથી. પત્રકાર વિશાલ ચૌહાણ, Sabarkantha.
Snow Music Studio.